Dhandhuka માં ભડિયાદ પીરની ઉર્સની ઉજવણી કરવામાં આવી. કોમી એકતાના પ્રતીક મહેમૂદ શાહ બુખારીનો ઉર્સ ઉજવવામાં આવ્યો. ભડિયાદ પીર ઉર્સની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. લાખો શ્રદ્ધાળુઓ દરગાહ ખાતે પહોંચ્યા છે. નિશાન સંદલ સહિતની ધાર્મિક પ્રવૃત્તિ કરાઈ છે. વિવિધ સંસ્થાઓ દ્વારા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકો માટે સુવા, રહેવા અને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી.
બાપુ, ભડિયાદનો ઉરસ છે, શું એની વિગત, શું કહેશો?
ભડિયાદનો ઉરસ કોમી એકતા અને સદભાવનાના ઉરસ તરીકે ગુજરાતની અંદર પ્રખ્યાત છે. એ સિવાય અહીંયા જે દરગાહની અંદર અમદાવાદથી પગપાળા ચાલીને આવતા નિશાનની વિધિ અને સંદલની વિધિ મેઇન મહત્ત્વની છે. લોકો એમના મનની મુરાદો પૂરી કરવા માટે અહીંયા આવે છે.
હબીબભાઈ, ભડિયાદ દાદાનો ઉરસ છે, શું કહેશો?
ભડિયાદ દાદા પીર મહેમૂદ શાહ એક આસ્થાનું કેન્દ્ર છે ગુજરાતનું અને સમગ્ર ભારતનું. ગુજરાત અને ગુજરાત સિવાય રાજસ્થાનના દરેક પ્રજાજનો અહીંયા આવે છે. મુદ્દા હા મુદ્દાની વાત એ છે કે રાજ્ય સરકારના પોલીસ તંત્ર, આરોગ્ય તંત્ર, પાણી પુરવઠા અમને મદદ કરે છે, પરંતુ રાજ્ય સરકાર જો આ ધર્મસ્થળને પવિત્ર યાત્રાધામમાં સમાવેશ કરે તો હજી આનો પણ વિકાસ થાય, વધુ શ્રદ્ધાળુઓ આવી શકે.
રાજસ્થાન, મધ્યપ્રદેશ ને એમપી.
એના હિસાબે રાજ્ય સરકારને વાહન વ્યવહારમાં પણ સારી આવક થાય. ભડિયાદ નાનું એવું ગામ છે, આટલા બધા યાત્રાળુઓ આવતા હોય, સરકાર પ્રાથમિક સુવિધા જો પૂરી પાડે અને લોકોને વધારે સુવિધા મળે ને તો આ ગામનો પણ વિકાસ થાય, ગામને પણ રોજીરોટી મળી રહે. એટલે રાજ્ય સરકાર આનો પવિત્ર યાત્રાધામમાં સમાવેશ કરે એવી રાજ્ય સરકારને અમે હું વિનંતી પણ કરું છું અને આપના મીડિયા મારફત આપ પણ રાજ્ય સરકારને વિનંતી કરશો એવી અપેક્ષા. ધન્યવાદ.
ભડિયાદ દાદાનો ઉરસ છે, શું કહેશો?
ભડિયાદ દાદાના ઉરસમાં રજબના પાંચમા ચાને જમાલપુરથી સ્ટાર્ટ થાય છે. પહેલાં જ જમાલપુર જગન્નાથ મંદિરના મહંતશ્રી એનું સ્વાગત કરે છે. આગળ જતાં સેન્ટ્રલ મેદની કમિટી જે આખા રસ્તા ઉપર યાત્રાઓનું હજારો લાખો જે સંખ્યા હોય છે, જમવાની વ્યવસ્થા કરે છે. પ્રાઇવેટ લોકો વ્યવસ્થા કરતા હોય છે. ઉર્સ કમિટી જે અમારે છે ભડિયાદની ઉર્સ કમિટી ટોટલી મેળાનું સંચાલન કરે છે. ખેડા સાઈડથી મેદની આવે છે, સુરેન્દ્રનગર, ધ્રાંગધ્રા, મોરબી, રાજસ્થાન, એમપી દરેક જગ્યાએથી હજારો શ્રદ્ધાળુઓ લાખોની સંખ્યામાં અહીંયા પહોંચે છે અને એની ટોટલી જવાબદારી અહીંયા કમિટી કરે છે અને કમિટીની સાથે સાથે પર્સનલ લોકો બી અહીંયા સેવાભાવી લોકો બી સેવા કરે છે.